બોલે બંધુ તાતને હવે તો કેવળ એક જ વાત, બોલે બંધુ તાતને
દાંતીવાડા મુકામે એનયુએસયુઆઈ, યુથ કોંગ્રેસ અને કોંગ્રેસના ત્રણેયના સંયુક્ત ઉપક્રમે આજે યુવાનોની રેલીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
હવે
આજે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું અને જે અત્યારની ભાજપની સરકાર છે અને જે તેની નીતિઓ છે એને ઉજાગર કરવા માટેનો અને ગાંધીજીના વિશે અમિત શાહ જે અપશબ્દો બોલ્યા છે અને પાટીદારોના જે બાળકને મહેસાણામાં મૃત્યુ પામ્યું અને મૃત્યુ પામેલા બાળકને જે કંઈ કુટુંબને ત્રાસ આપવામાં આવ્યો એના વિરુદ્ધમાં જાગૃતિ લાવવા માટે, ખેડૂતોના ભાવોના માટે પોષણક્ષમ ભાવો મળતા નથી, બટાકાના ભાવો અત્યારે એકદમ બેસી ગયા છે, રાયડાના ભાવ નથી, એરંડાના ભાવો નથી, કોઈ પણ ખેડૂતના પોષણક્ષમ ભાવો ન હોવાના કારણે ખેડૂત ત્રાહિમામ થઈ ગયો છે. આ બધી વાતોને ઉજાગર કરવા માટે કોંગ્રેસે એક યુવાનોને રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે યુનિવર્સિટીમાંથી પણ આપણી બનાસકાંઠાની યુનિવર્સિટી, દોતીવાડા યુનિવર્સિટીમાંથી કેટલાય યુનિટો મહેસાણા ખસી ગયા છે, એ પણ યુવાનો યાદ કરી અને વિદ્યાર્થીઓ યાદ કરી અને એનો પ્રતિકાર કરીને નવા કોઈ યુનિટો ના જાય એના માટેની જાગૃતિ લાવવા માટેનો પણ આજનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. એમાં સૌ કોંગ્રેસના યુવાન મિત્રોનો, વિદ્યાર્થી પાંખનો અને ખૂબ કાર્યક્રમનો આભાર માનીએ છીએ અને અત્યારે કોંગ્રેસને આગળ વધે તેવી આશા રાખીએ છીએ.
હવે તો કેવળ એક જ વાત, નવસર્જન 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 ગુજરાત, નવસર્જન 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 ગુજરાત, નવસર્જન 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 ગુજરાત, નવસર્જન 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 ગુજરાત.
આજે એનએસયુઆઈ તથા યુવા કોંગ્રેસ અને કોંગ્રેસ સમિતિ દ્વારા ખૂબ જ મોટી રેલીનું આયોજન કરેલું. ભાજપ સરકારના જે ખેડૂતને હેરાન કરવામાં આવે છે તેને ખેડૂતોને જાગૃત કરવા માટે અમે આજે ડાંગિયાથી દાંતીવાડા સુધી મા વિજયાસર માતાના દર્શન કરી અને આ હિટલરશાહીનો અંત આવે એવી અમે માતાજીને પ્રાર્થના કરીએ છીએ. અને જે એનએસયુના જે અમારા દાંતીવાડામાં નવી પાંખ બનાવી છે એને આજે અમે વિજાસર માતાના સાનિધ્યમાં બધા બધા સંકલ્પ લઈએ છીએ કે આ હિટલરશાહીનો અંત અમે.
દશ દિશામાં વિકાસ કરીએ, જોમ જુસ્સો જનતામાં ભરીએ, મોંઘવારીના નાગને નાથી લાવીએ સુખ સમૃદ્ધિ પાછી.
આજ રોજ દાંતીવાડાની અંદર ધાનેરા વિધાનસભા એનએસયુઆઈ, યુવક કોંગ્રેસ, કોંગ્રેસ સમિતિ અને અમારા કોંગ્રેસના આગેવાનો દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓને લગતા જે પ્રશ્નો છે, આ ભ્રષ્ટ ભાજપ સરકાર વિદ્યાર્થીઓ, યુવાનો સાથે જે અત્યાચાર કરી રહી છે, યુવાનોને રોજગારીની બાબત હોય, શિક્ષણની અંદર જે શિક્ષણનું સ્તર ગુજરાતની અંદર કથળી ગયું છે એને ઉજાગર કરવા માટે બીજા જે શિક્ષણને લગતા કાયદાઓ યુપીએની કોંગ્રેસ સરકારે આપ્યા હતા રાઇટ ટુ એજ્યુકેશનના, એ બધાને ઉજાગર કરવા માટે એનએસયુઆઈ દ્વારા આજે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. અને અહીં વિજયાસર માતાના મંદિરે અમે દર્શન કરી અને માતાજી પાસે આશીર્વાદ માગીએ છીએ કે આ ભ્રષ્ટ ભાજપ સરકારથી હવે લોકો કંટાળી ગયા છે અને આ કળિયુગની અંદર જ્યારે જ્યારે પણ કાળી શક્તિઓનો ત્રાસ વધે ત્યારે મા તારે જન્મ લેવો પડશે. અમે અહીંયા દર્શન કરીને માતાજીના આશીર્વાદ માગીએ છીએ કે આ ભ્રષ્ટ ભાજપ સરકાર તાનાશાહીથી લોકો કંટાળી ગયા છે, એનો હવે અંત આવે એવી અહીંયા માતાજીને દર્શન કરી અને આજે આશીર્વાદ લઈએ.
શહેર ગામને ભરા સુખી હો, ક્યાંય જરા ના કોઈ દુખી હો, હોય સલામત બહેન ને માતા, ચહેરા હો સગળા મલકાતા. શહેર ગામને ભરા સુખી હો, ક્યાંય જરા ના કોઈ દુખી હો, હોય સલામત બહેન ને માતા, ચહેરા હો સગળા મલકાતા.
દાંતીવાડા તાલુકા ખાતે આજે ડાંગિયાથી દાંતીવાડા સુધી બાઇક રેલી કરી અને મતદારોમાં જાગૃતિ આવે તે માટે અમે મા વિજયાસર માતાના મંદિરે આવી અને માતાજીને પ્રાર્થના કરી કે આ ભાજપ સરકાર જે હિટલરશાહી વર્તન કરી રહી છે કે જે દાંતીવાડા ડેમમાં અને સીપુ જળાશય બંને અત્યારે ખાલી પડ્યા છે. જે આનંદીબેન બે વર્ષ અગાઉ અહીંયા આવ્યા હતા અને જે નેવાના પાણી મોભે ચડાઈ અને કહ્યું હતું કે દાંતીવાડામાં સોનાનો સૂરજ ઉગશે, તે સોનાનો સૂરજ આજ સુધી અમે ગોતી રહ્યા છીએ પણ ક્યાંય દેખાતો નથી. દાંતીવાડામાં ખેતી લાયક પાણી તો બરોબર છે પણ પીવાના પાણીના પણ ફાફા છે. આગામી દિવસ દિવસોમાં ખેડૂતો આત્મહત્યા ન કરે તે માટે અમે મા વિજાસરને પ્રાર્થના કરીએ છીએ અને મેઘરાજાને પ્રાર્થના કરીએ છીએ કે બંને જળાશયો સંપૂર્ણ ભરાય તે માટે અમે મા વિજાસરને અહીંયા બાઇક રેલી સ્વરૂપે પ્રાર્થના કરવા આવ્યા છીએ. અને જે અહીંયા દાંતીવાડામાં કૃષિ યુનિવર્સિટી છે તે યુનિવર્સિટીમાં અત્યારે ખેડૂતોનો પ્રવેશ ઉપર આ હિટલરશાહી વીસી અશોક પટેલે જે પ્રતિબંધ મૂકેલો છે, હેલ્મેટની પ્રથા લાવી છે, તે પોતે બહુ મનસ્વી વર્તન કરી રહ્યા છે. તેના વિરોધમાં આજે અમે આ બાઇક સ્વરૂપે રેલી કાઢેલ છે.
દુઃખના દાડા દૂર થાય, સુખની હો શરૂઆત. દુઃખના દાડા દૂર થાય, સુખની હો શરૂઆત. નવસર્જન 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 ગુજરાત, નવસર્જન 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 ગુજરાત.
નવસર્જન નવસર્જન ગુજરાત, નવસર્જન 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 ગુજરાત, નવસર્જન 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 ગુજરાત.
ગુજરાતના નવસર્જન માટે કોંગ્રેસને મત.